રામ રામ ડાયરા ને, તમને બધા મજામાં મજામાં જઈશો. આજે સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આજે સવારના પોરમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને જઈ રહ્યા છે. આપણે આજે ઇન્ટરવ્યૂ છે તો ઇન્ટરવ્યૂ દેવા જાય છે. તો સવારના પોરમાં નીકળી ગયો છું હું ગાડી લઈને. તો ચાલો આપણે ઓફિસે જઈને મળીને. તો મિત્રો, આપણે હાઈવે રોડ ઉપર આવી ગયા છે. મિત્રો, આપણે ઇન્ટરવ્યૂ દઈને પાછા આવતા હતા તો રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ઊભા રહી ગયા છે રસ્તામાં, વરસાદ પડી રહ્યો છે. તો આપણે રસ્તામાં રિલાયન્સ આગળ ઊભા રહી ગયા છે. તો મિત્રો, વરસાદ રહી ગયો છે અને આપણે ફરી હાલતા થઈ ગયા છે. રિલાયન્સના મેઇન ગેટ આગળ પૂગ્યા છે આપણે. આ રિલાયન્સના મેઇન ગેટ આગળ ધ્વજા આપનો તિરંગો લહેરે છે. આ રિલાયન્સનો મેઇન ગેટ, આ રિલાયન્સ મોલ છે અહીંયા. રિલાયન્સ મેઇન ગેટ ત્યાં આપણે પહોંચ્યા છે. મિત્રો, આપણે આવતા હતા ને એક પાછી નદી બીજી જવા મળી ગઈ છે. પાણી છલીને જાય છે ડેમ, તમે જોઈ શકો છો કેવડું મોટું પાણી હાલ્યું જાય છે. તો મિત્રો, આપણે ઇન્ટરવ્યૂ દઈને ઘરે પાછા આવી ગયા છે ને આ મારા મેળી ઉપરથી નજારો છે, તમે જોઈ શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.